પોરબંદરના વાડી પ્લોટ શાક માર્કેટ વિસ્તારમાં જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીના મેનેજર અને તેની ડાયરેક્ટર પત્નીએ ગરીબ અને મધ્યમ વર્ગના લોકોના 10 કરોડથી વધુ રૂપિયાનું ફુલેકું ફેરવીને નાસી ગયાની પોલીસ ફરિયાદ નોંધાયાના સવા મહિના પછી અચાનક મુખ્ય આરોપી પકડાઈ ગયો હતો અને પોલીસે 5 દિવસના રિમાન્ડ ઉપર પણ લીધો હતો. તેમ છતાં તે વિશેની એક પણ માહિતી પોલીસે મીડિયા સમક્ષ જાહેર કરી ન હતી અને બાદમાં મોડેથી પ્રેસ not જાહેર કરી હતી, જેના પગલે પોલીસની નીતિ સામે ખાતેદારોએ પણ સવાલ ઉઠાવ્યા છે અને તપાસ અન્ય કોઈ તટસ્થ એજન્સી અથવા અન્ય જિલ્લાની પોલીસને સોંપવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના કડિયા પ્લોટ વિસ્તારમાં રહેતા સંજય વિનોદરાય દાવડા અને તેની પત્ની સપના અને પુત્ર મનને વાડી પ્લોટ શાક માર્કેટ બહાર 12 વર્ષ પૂર્વે જલારામ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટી શરૂ કરીને ગરીબો અને શ્રમિકો તેમજ નાના વેપારીઓને ઊંચા વ્યાજની લાલચ આપી કરોડોની છેતરપિંડી કરી દિવાળી પૂર્વે જ સમગ્ર પરિવાર નાસી ગયો હતો અને 650થી વધુ ખાતેદારોની 10 કરોડથી વધુની રકમ ફસાઈ હતી. જે અંગે ખાતેદારોએ પોલીસને લેખિત રજૂઆત કર્યા બાદ 3 માસે ફરિયાદ નોંધવાની તસદી લીધી હતી, જેમાં 6 કરોડથી વધુની છેતરપિંડી થઈ હોવાનું ફરિયાદ અરજીઓ મળી હોવાનું પણ જાહેર કર્યું હતું અને ફરિયાદ નોંધ્યાના 24 કલાકમાં જ એક આરોપી મનનને ચમત્કારિક રીતે પકડી લીધો હતો અને જેલ હવાલે પણ કર્યો હતો. ત્યારબાદ હવે દોઢ માસ પછી મુખ્ય આરોપી સંજય એકાએક રજૂ થયો છે. જોકે પોલીસે 5 દિવસના રિમાન્ડ પર પણ લીધો હતો, તેમ છતાં મીડિયા સમક્ષ કોઈ વિગત જાહેર કરી ન હતી. આથી મીડિયાએ પોલીસના ઉચ્ચ અધિકારીઓનું ધ્યાન દોર્યા બાદ અંતે પોલીસે આરોપીનો ફોટો જાહેર કરવા અને પ્રેસ not આપવાની ફરજ પાડી હતી. નાના મોટા ગુનેગારો પકડાય ત્યારે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાના આદેશ મુજબ પોલીસ કોલર ઊંચા કરીને દંડા હાથમાં પકડીને આરોપીનું સરઘસ કાઢે છે અને જાહેરમાં માફી મંગાવે છે અને હસતા મોઢે બિફોર આફ્ટરના વિડીયો પણ સોશિયલ મીડિયામાં શેર કરે છે. પરંતુ સહુના આશ્ચર્ય વચ્ચે શ્રમિકો અને ગરીબોનું કરોડોનું કરી નાખનાર શખ્સ પોલીસ પાસે રજૂ થઈ ગયો અને રિમાન્ડ પણ રજૂ થઈ ગયા, ત્યાં સુધી એક પણ માહિતી મીડિયા કે મંડળીના ચિંતાતુર ખાતેદારોને આપી ન હતી.
બાદમાં ઉચ્ચ અધિકારીએ એવું જાહેર કર્યું કે સંજય પ્રયાગરાજમાં 5 દિવસથી સારવાર લઈ રહ્યો હતો, જેથી પોલીસે ત્યાં વોચ ગોઠવી તેને ડિસ્ચાર્જ કર્યા બાદ તેની ધરપકડ કરી છે. પરંતુ સવાલ એ છે કે 5 દિવસથી પતિ કેન્સરની સારવાર એકલો કરાવી રહ્યો હતો કે પત્ની પણ સાથે તેની સાર સંભાળ કરી રહી હતી, તે અંગે અનેક ચર્ચા ચાલી રહી છે. કારણ કે તેની પત્ની સપના પણ સોસાયટીમાં ડાયરેક્ટર તરીકે હતી અને તે પણ આરોપી છે, તેમ છતાં તે હાથ કેમ ન લાગી કે તેને સંજયના રિમાન્ડ બાદ તે જેલ હવાલે થાય પછી ચમત્કારિક રીતે પ્રગટ થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. બીજી તરફ પોલીસે સમગ્ર હકીકત મીડિયા અને સોસાયટીના ખાતેદારોથી પણ છુપાવી હતી, જેને લઈને સોસાયટીના ખાતેદારોમાં પણ રોષ જોવા મળે છે. જે રીતે પોલીસ અન્ય આરોપીનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવે છે, તે રીતે હજુ કરોડોના કૌભાંડની સામે આવી કોઈ કાર્યવાહી કરી નથી, જેથી પોલીસની નીતિ સામે આશંકા પણ દર્શાવી. ત્યારે રેન્જ આઈજીને પોલીસની આબરૂ બચાવવા તપાસ અન્ય જિલ્લાના ડીવાયએસપીને સોંપે તો જ સમગ્ર હકીકત સામે આવશે તેવું ખાતેદારો માની રહ્યા છે. કારણ કે મુખ્ય આરોપી સંજય દાવડાને અચાનક જ પોલીસે યુપી જઈને પ્રયાગરાજ ખાતેથી ચમત્કારિક લીધે પકડી લીધાનો દાવો કર્યો હતો અને આ માહિતી મીડિયાથી અને રોકાણકારોથી છુપાવવામાં આવી હતી. ત્યારબાદ ઉભાહો થતા અંતે પોલીસે આરોપીના ફોટા અને વિગત જાહેર કરી હતી. તેથી રોકાણકારોને હવે તપાસનીશ પોલીસ ઉપર ભરોસો રહ્યો નથી. આ પ્રકારના ગુન્હાની તપાસ ડીવાયએસપી દરજ્જાની વ્યક્તિ કરતી હોય છે, તેથી રોકાણકારોને પૈસા પરત મળી જાય તે માટે અન્ય જિલ્લાના પોલીસ અધિકારીઓને અથવા સીબીઆઈને તપાસ સોંપવામાં આવે તેવી રોકાણકારો દ્વારા માંગ કરવામાં આવી છે. નિપુલ પોપટ, Porbandar Times.